અને હવે મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ. મતના મહાસંગ્રામથી શરૂ કરવી છે. રાજકારણમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિડીયો એડિટ કરીને વાયરલ કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીનો હાથ હોવાનો મોટો ખુલાસો આ મામલે થઈ રહ્યો છે. આ મામલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોની ધરપકડ કરી છે. કેસની તપાસમાં આ હકીકત સામે આવી. આ સિલસિલામાં સાયબર ક્રાઇમે સતીશ વસાણી અને આરબી બારિયાની ધરપકડ કરી છે, જેમાંથી સતીશ વસાણી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પીએ છે, તો આરબી બારિયા આપનો કાર્યકર્તા હોવાનો ખુલાસો થયો છે. મહત્વનું છે કે કેન્દ્રીય ગૃહમંત્રીની પાલનપુર અને લીમખેડાની સભાના વિડીયોને એડિટ કરી વાયરલ કરવામાં આવ્યા હતા. આ મામલે હવે પગલાં લેવામાં આવી રહ્યા છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય લાઈવ જોડાઈ ગયા છે, સીધા તેમની પાસે જઈશું. ઉદય, જે રીતે અમિત શાહનો વાયરલ વિડીયો ચકચાર મચાવી રહ્યો હતો, જો કે ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં આવી ગઈ અને જે આરોપીઓ હતા તેમના સુધી પહોંચી ગઈ છે, શું ખુલાસો થઈ રહ્યો છે? કોનું આ કોની આ કરતૂત હતી?
નિધિ, જો વાત કરવામાં આવે તો ઇલેક્શનનો માહોલ છે ને ઇલેક્શનના માહોલની વચ્ચે તે તમામ રાજકીય પાર્ટીઓ જે છે પોતપોતાના મેનિફેસ્ટોની અંદર પોતાની શું કાર્યવાહી આગળ કરશે, આગળ કેવા પ્રકારની નીતિઓ રહેશે એ જાહેરાત કરતી હોય છે. ત્યારે તે દરેક રાજ્યની અંદર અત્યારે જે છે રાજકીય નેતાઓ જે છે પોતાના ભાષણો આપતા હોય છે. આવા જ એક ભાષણ જે છે અમિત શાહનું હતું અને આ ભાષણના વિડીયોને જે છે એડિટ કરી અને તોડી અને મરોડીને જે છે આ વિડીયો જે છે પોતાની ફેસબુક પ્રોફાઇલ ઉપર તેને મૂકવામાં આવેલો હતો. બારિયા કરીને, આરબી બારિયા કરીને એક પ્રોફાઇલ હતી ફેસબુકની, તે એણે પણ મૂકેલો હતો અને સતીશ વણસોરા કરીને વ્યક્તિ હતા એણે પણ મૂકેલો હતો. આ બંને વિડીયો જે મૂકેલા હતા તેને લઈને તે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના જે વોચ રાખવામાં આવેલી હતી વોચની અંદર આખું આ કેચઅપ થયું હતું અને જેની અંદર આ વિડીયો ઓરિજિનલ કરતાં અલગ હતો એવું ધ્યાને આવતાની સાથે તે ગુનો દાખલ કરવામાં આવ્યો. ગુનો દાખલ કર્યા બાદ જે છે બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, આરબી બારૈયા અને સાથે તે સતીશની ધરપકડ કરવામાં આવી છે. આ બારૈયા જે છે એ આપના કાર્યકર્તા હોવાનું અત્યારે સામે આવ્યું છે. સાથે તે જે સતીશની ધરપકડ થઈ છે એ પણ આપ પાર્ટી સાથે જોડાયેલો છે ને એક જે ધારાસભ્ય જે છે ધારાસભ્યના પીએ હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ તમામ મુદ્દાઓ ઉપર જે છે અત્યારે તપાસ ચાલી રહી છે કે આખરે કયા કારણોસર કઈ પરિસ્થિતિમાં આ વિડીયો મૂકવામાં આવેલા હતા, વિડીયો ફેક હોવાની ખરાઈ જે છે આ બંને વ્યક્તિઓ દ્વારા નથી કરવામાં આવેલી અને ગુનો જે છે આચર્યો હોવાની વિગતોને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદ દાખલ થયા બાદ જે છે ત્યાં ધરપકડ કરવામાં આવી છે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ ખાતે અને અત્યારે પૂછપરછ જે છે બંને આરોપીઓની ચાલી રહી છે.
બિલકુલથી ઉદય, તો આ વિડીયો જે એડિટ કરવામાં આવ્યો હતો, સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે કઈ રીતે અમિત શાહની છબી ખરડવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા હતા. જો કે આ વિડીયો વાયરલ થતાની સાથે દિલ્હી મોવડી મંડળ પણ એક્શન મોડમાં આવી ગયું.
જરૂરથી, જે પ્રમાણે આપના કાર્યકર્તાઓ જે છે બંને, અને એક તો ધારાસભ્યના પીએ છે અને આપ સાથે અને બીજી અન્ય રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, જેના કારણે ચોક્કસથી આખું રાજકારણ જે છે હવે ગરમાશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પાર્ટીના દિગ્ગજ નેતાનો જે છે વિડીયો એડિટ કરવામાં આવ્યો. એડિટ કર્યા બાદ જે છે એને બીજા આશયથી ફેસબુક ઉપર અન્ય જગ્યા ઉપર એને પોસ્ટ કરવામાં અને વાયરલ કરવામાં આવેલો, જેનો સીધો ક્યાંક ને ક્યાંક લાભ જે છે એ આજે વ્યક્તિઓ પોસ્ટ કરાર છે એને મળી શકે છે, અથવા તો ગેરસમજણ લોકોમાં ચૂંટણીના સમયે ઊભી કરવા માટેથી એના આશયથી મૂકવામાં આવેલો હોય એ પ્રકારનું લાગી રહ્યું છે. તેમ છતાં પણ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ જે છે અત્યારે તપાસ કરી રહી છે અને પૂછપરછ કરી રહી છે કે આ સિવાયનો એનો કોઈ અન્ય ઈરાદો હતો કે નહીં. નીતિ.
બિલકુલ ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો અમદાવાદ સાયબર ક્રાઇમે હાલ તો બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં સતીશ વસાણી અને આરબી વસાણીનો સમાવેશ થાય છે. સતીશ વસાણી જે ધારાસભ્ય છે જિગ્નેશ મેવાણીનો, આરબી બારૈયા આપનો કાર્યકર્તા હોવાનું સામે આવી રહ્યું છે. હાલ તો આ સમગ્ર મામલે હવે આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે આ પૂરું નેટવર્ક ચાલે છે કે પછી પ્રચારમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પાલનપુર અને લીમખેડાની સભાના વિડીયોને એડિટ કરીને વાયરલ કરવામાં આવ્યો હતો. જો કે આ મામલે હવે કડક એક્શન લેવામાં આવી રહ્યા છે.